સુરેશ જોશીના સામયિક ક્ષિતિજ વિશે વાત કરતાં પહેલાં એક વાત સ્પષ્ટ કરી દઉં કે સુરેશ જોશીના સામયિકો એવો એક આખો વિડીયો છે, એમાં પણ તમને ક્ષિતિજ વિશે ચોક્કસ જ મળશે. ક્ષિતિજ સામયિક એક સમયે સાહિત્યિક ઉદ્દંડતા સૌથી વધારે જો કોઈએ બતાવી હોય, રે કરતાં પણ વધારે, તો એ ક્ષિતિજે. આ લોકો માનતા કે ખરું સાહિત્યિક સામયિક એ ભૂતકાળ તરફ પીઠ ફેરવીને ન ચાલે, પણ ભવિષ્ય તરફ નજર રાખે. ગુજરાતી સાહિત્યની ક્ષિતિજો વિસ્તારવાની નેમવાળું આ માસિક દર મહિને બહાર પડતું સામયિક હતું ક્ષિતિજ. એની શરૂઆત જુલાઈ ઓગણીસો ઓગણસાઠમાં થઈ હતી અને એનો છેલ્લો અંક ફેબ્રુઆરી ઓગણીસો સડસઠમાં બહાર પડ્યો હતો. આરંભના બે વર્ષમાં સંપાદક તરીકે પ્રબોધ ચોકસી હતા અને જુલાઈ ઓગણીસો એકસઠથી સુરેશ જોશી પણ સંપાદક તરીકે જોડાયા. પહેલા વર્ષે આ સામયિક જ્યારે પ્રબોધ ચોકસી એકલા સંભાળતા ત્યારે ભૂદાન તથા સર્વોદયની વિચારણા વિશેષ પ્રમાણમાં પ્રગટ કરતું, પણ બીજા જ વર્ષથી એની કાયા પલટ થવા માંડી. આ માત્ર સાહિત્યનું સામયિક ન બની રહેતા લલિત કળાઓ અને ઈતર માનવ વિદ્યાઓનું એક ઉત્કૃષ્ટ સામયિક બની રહ્યું. એણે ગુજરાતી સાહિત્યમાં આધુનિકતાનું વાતાવરણ જન્માવવામાં બહુ જ મહત્ત્વનો ફાળો આપ્યો. આ સામયિકે વિશ્વભરની ઉત્તમ સાહિત્ય કૃતિઓના અનુવાદો આપી વિશ્વના શ્રેષ્ઠ સર્જકોનો પરિચય કરાવી ગુજરાતી સાહિત્યની ક્ષિતિજો વિસ્તારી. ક્ષિતિજના બે વિશેષાંકો, ખાસ કરીને નવલકથા વિશેષાંક અને કલા વિશેષાંક. નવલકથા વિશેષાંક કદાચ રસિકભાઈએ કરેલો, કલા વિશેષાંક ગુલામ મોહમ્મદ શેખે. આ બહુ નોંધપાત્ર વિશેષાંક છે અને એ અલગ પુસ્તક રૂપે લોકોએ સાચવી પણ રાખ્યા છે. તો ક્ષિતિજ સામયિકનું આધુનિકતાને પ્રગટાવવામાં બહુ જ મોટો ફાળો. અમુક સામયિક એવા હોય જેની અંદર કૃતિ પ્રગટ થાય એટલે જેન લેખકને એક ગૌરવની અનુભૂતિ થાય. તો ક્ષિતિજ એવા ઊંચા ધોરણોવાળું સામયિક ગણાતું કે એ સામયિકમાં પ્રકાશિત થયેલી કૃતિ સર્જકને સહજ કહી શકાય એવી પ્રતિષ્ઠા અપાવતી.
પ્રયોગશીલતા અને આધુનિકતા, સાહિત્ય અને ભાષા પ્રત્યેની ઉત્કટ નિષ્ઠા, સમૃદ્ધ રેખાંકન અને આવરણ ચિત્ર, આ બધું ક્ષિતિજના અંકોના આકર્ષણના તત્વો હતા. અને એટલે લોકો એના એક એક અંકની આતુરતાપૂર્વક રાહ જોતા કે ક્યારે ક્ષિતિજ આવશે. આવો એક સમય હતો, આપણે માનીએ કે ન માનીએ. જોકે એની ટીકા કરનારા પણ ઓછા નહોતા. એકવાર આદિલ મંસૂરીએ સુરેશ જોશીના સરનામામાં આવું લખેલું, તંત્રી, લેખક, વાચક ક્ષિતિજ, એટલે કે તમારું સામયિક કોઈ વાંચતું નથી. પણ ખરેખર એવું હતું નહીં, એ એટલી જ સાચી વાત છે, કારણ કે આ સામયિકની એક પ્રતિષ્ઠા હતી. તમારે જો સાહિત્યિક આંદોલનો જગવવા હોય, આશાસ્પદ નવા લેખકોને તક પૂરી પાડવી હોય, સર્જન વિવેચનના વલણો અને આંદોલનો જગાવવા હોય તો સામયિકો એમાં ફાળો આપવો જ પડે. અને આનું ઉત્તમ ઉદાહરણ જો કોઈ હોય તો એ ક્ષિતિજ. એ એક એવું સામયિક હતું કે જેણે એક આખા સાહિત્યિક આંદોલનને જન્મ આપ્યો. આ સિવાયનું તમે કિશોર વ્યાસમાંથી ચોક્કસ જ વાંચી શકશો.